નમસ્કાર મિત્રો, સુપરફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ વાત કરવામાં આવે તો મિત્રો, સિંગ તેલના ભાવમાં મોટો ઘટાડો. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો અષાઢ મહિનાની ભારતીય તહેવારોની ઉજવણીની શરૂઆત થતી હોય છે, ત્યારે મિત્રો, દર વર્ષે તહેવારોના ટાણે જ ખાદ્ય તેલમાં વધારો ઝીંકવામાં આવ્યો છે. મિત્રો, એક તરફ શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે, ત્યારે બીજી તરફ તેલના ભાવ લોકોને રડાવી રહ્યા છે. તો મિત્રો, 2 મહિનામાં પાંચમી વાર સિંગ તેલના ભાવમાં વધારો ઝીંકવામાં આવ્યો છે. છેલ્લા 15 દિવસમાં કુલ 80 રૂપિયાનો વધારો ઝીંકાયો છે. હવે મિત્રો, વાત કરવામાં આવે તો સામાન્ય લોકો માટે રાહતના સમાચાર હાલ અત્યારે આવી રહ્યા છે. ટામેટાના ભાવમાં 40%નો ઘટાડો જોવા મળ્યો છે અને મિત્રો, સરકારે કરી છે મોટી જાહેરાત. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો છેલ્લા એક મહિનામાં દિલ્હીમાં ટામેટાના ભાવમાં પ્રતિ કિલો 37 રૂપિયાનો વધારો છે અને બીજી તરફ સમગ્ર દેશમાં સરેરાશ કિંમતની વાત કરીએ તો દેશ તેમાં 18 રૂપિયાનો વધુમાં વધુ વધારો થયો છે. અને મિત્રો, આ શરતો માત્ર સરકારી કિંમતો માટે છે, જે ગ્રાહક મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવે છે. જો કે શેરી કિંમતો જોવામાં આવે તો દિલ્હીના ટામેટાના ભાવ 90 રૂપિયાથી લઈને 100 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયા છે. ત્યારબાદ મહત્વના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો વરસાદ સાંજ 7 સુધી, એટલે કે 7 વાગ્યા સુધી ભૂક્કા બોલાવશે દેશમાં. અને મિત્રો, કચ્છ સહિત 5 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગની વરસાદની નવી આગાહી સામે આવી છે. અને મિત્રો, આજે સોમવારે સાંજે 7 વાગ્યા સુધી વરસાદની આગાહી સામે આવી છે કે જેમાં મિત્રો, 5 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અને આજ સવારથી અમદાવાદ સહિત ગુજરાતના મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, ભારે વરસાદના કારણે અનેક ગામો જળમગ્ન બન્યા છે અને રસ્તાઓ પણ પાણી ફરી વળતા વાહન વ્યવહારો પણ અસર પહોંચી ગઈ છે. અને આવામાં હવામાન વિભાગની વરસાદની નવી આગાહી સામે આવી છે કે આજે સવારે સોમવારે 7 વાગ્યા સુધી સવારથી આગાહી સામે આવી છે, જેમાં 5 જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, 28 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને હવામાન વિભાગના મેપ પ્રમાણે જેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને અહીં હવામાન વિભાગે સાવચેતી રહેવાની પણ આગાહી કરવામાં આવી છે.
ત્યારબાદ મિત્રો, વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. પ્રાંતિજમાં 4 કલાકમાં 6 ઇંચ વરસાદ અને મિત્રો, ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં આબ ફાટ્યું હોય તેવી મિત્રો સ્થિતિ સર્જાઈ રહી છે અને વહેલી સવારથી જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને પ્રાંતિજમાં 4 કલાકમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો છે અને પ્રાંતિજ સહિત તાલુકાના ધોધમાર વરસાદની નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને મેઘરાજાએ 4 કલાક ધમાકાદાર બેટિંગ કરતા પ્રાંતિજમાં પાણી પાણી થઈ ગયું છે. અને મિત્રો, શહેર Vrindavan society, Shantinath society, approach road, railway underbridge, sub jail પાસે મિત્રો, હાઈવે, ભોઈવાસ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે અને વરસાદી પાણી લોકોને મકાનોમાં પણ ઘૂસી ગયા છે અને ઘરમાં પાણી ઘૂસી જતા લોકો હાલમાં વરસાદી પાણી બહાર કાઢવા મચી રહ્યા છે. ત્યારે મિત્રો, વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. આરોગ્ય વિભાગે લોકોને ચેતવ્યાનું કહ્યું છે. એટલે કે મિત્રો, સમગ્ર રાજ્યમાં ભારે વરસાદના પગલે ચોમાસામાં મચ્છરજન્ય રોગ જેવા કે મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા વગેરેનો ઉદ્ભવ વધુ પ્રમાણમાં જોવા મળે છે અને મિત્રો, તેનાથી બચવા આપણે સૌએ તકેદારી રાખવી જરૂરી છે. અને મિત્રો, મેલેરિયા રોગ ચેપી માદા એનોફિલિસ મચ્છર દ્વારા, જ્યારે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા માદા એડિસ મચ્છરોના કરડવાથી થાય છે. જેથી મિત્રો, આ રોગના નિષ્ણાત એટલે કે મિત્રો, નિયંત્રણ માટે આપણે સૌએ સહિયારો પ્રયાસો કરવા અનિવાર્ય છે. અને મિત્રો, આના માટે આરોગ્ય વિભાગે લોકોને ચેતવવાનું પણ કહ્યું છે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, એટલે કે સમગ્ર ગુજરાતમાં આકાશી આફત જોવા મળી છે. મિત્રો, લાંબા સમય પછી ઉત્તર ગુજરાતમાં મેઘરાજાનું આગમન થયું છે, જ્યારે મિત્રો, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લીમાં વરસાદ વરસ્યો છે. અને મિત્રો, બનાસકાંઠાના વડગામ, લાખણી, પાલનપુર, ભાભર, સુઈગામ, થરાદ, કાંકરેજ અને ધાનેરા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસતા ખેડૂતોમાં મિત્રો ખુશી ફેલાઈ ગઈ છે. અને વડગામ વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થતા અનેક ગ્રામીણમાં પંથકોના રસ્તાઓ પર પાણી પણ ભરાયા છે. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો હવે બેંકોની મુશ્કેલીઓ વધશે, એટલે કે આરબીઆઈ લાગુ કરવા જઈ રહી છે મિત્રો નવો નિયમ. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો આરબીઆઈ ગત સપ્તાહમાં લિક્વિડિટી કવરેજ રેશિયો પર બેંકો માટે એક ડ્રાફ્ટ ગાઈડલાઇન્સ બહાર પાડી છે. મિત્રો, આમાં તેમને ડિપોઝિટને બરફના રૂપમાં વધારે લિક્વિડ સિક્યોરિટીઝ અલગ રાખવા માટે કહેવામાં આવ્યું છે. અને મિત્રો, તેનાથી ડિપોઝિટ્સને અચાનક બેંકો પાસેથી તેમના રૂપિયા નીકાળવા પર બેંકોની સ્થિતિ સામે નિપટાવવામાં મદદ મળશે અને આ નિયમ 1 એપ્રિલ 2025થી લાગુ કરવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, ભાઈને વીજ કરંટ લાગતા બચાવવા જતા એક જ પરિવારના ત્રણ યુવાનોના મોત થયા છે. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ખેડામાંથી મિત્રો એક મોટા સમાચાર તાજેતરમાં મળી રહ્યા છે, જ્યાં મિત્રો ધુણાધરના પરમારપુરમાં કરંટ લાગવાથી ત્રણ વ્યક્તિઓના મોત થઈ ચૂક્યા છે. જેમાં મિત્રો એક જ પરિવારના બે સગા ભાઈ અને એક પિતરાઈ ભાઈનું મોત થયું ગયું છે અને નાહવા માટે ગયેલા એક વ્યક્તિ સ્વિચ બોર્ડને ટચ કરી જતા કરંટ લાગ્યો હતો. જ્યાં મિત્રો આ યુવાનોને બચાવવા જતા બંને યુવાનો વીજ કરંટ ઝપેટમાં આવી ગયા હતા અને મિત્રો આ રીતે કરંટ લાગવાની ઘટનામાં બચાવવા જતા બંને યુવાનો સહિત કરંટ લાગેલા વ્યક્તિનું પણ મોત થયું હતું. અને મૃતકોના નાના ભાઈ માનુભાઈ પરમાર, જગદીશભાઈ પરમાર, નરેન્દ્રભાઈ પરમાર છે અને એક જ પરિવારના ત્રણ લોકોના આ રીતે આકસ્મિક મોત થયા અને મિત્રો પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તો વધુ એક મિત્રો સમાચારમાં વાત કરવામાં આવે તો સોના ચાંદીમાં આજે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો દેશમાં કારોબારના પ્રથમ દિવસે એટલે કે સોમવારે 29મી જુલાઈએ સોના અને ચાંદીના ભાવમાં ઉછાળો નોંધાયો છે અને મિત્રો બંને ધાતુઓની કિંમતમાં વધારો થયો છે કે સોમવારે સોનાના ભાવમાં આશરે મિત્રો 300 રૂપિયા, જ્યારે કિલો દીઠ ચાંદીમાં 700 રૂપિયાનો ઉછાળો નોંધાયો છે. અને મિત્રો ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય બજેટ બાદ સોના અને ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હાલ અત્યારે મિત્રો આજે અડધું ગુજરાત ભીંજાશે અને 17 જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ ત્રાટકશે. મિત્રો, નવી આગાહી સામે આવી છે અંબાલાલ પટેલની. જ્યાં દોસ્તો, મિત્રો આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં ઓગસ્ટ મહિનાની શરૂઆત વરસાદના નવા રાઉન્ડથી થવાની છે. અને મિત્રો આજે એટલે કે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે અને હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની આજ માટે વરસાદની આગાહી કરી છે કે જેમાં મિત્રો આજે સવારમાં વીજળી અને ગાજવીજ સાથે અનેક જિલ્લાઓમાં વરસાદનું આગમન થયું છે. અને મિત્રો આજે અમદાવાદ અને ગાંધીનગર હળવાથી મધ્યમ ઝાપટાથી મિત્રો આગાહી છે અને તો વડોદરામાં આજે વડોદરામાં ભારે વરસાદમાં આગાહી છે. અને મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. મિત્રો, આ ઉપરાંત સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદમાં અને અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા. જ્યાં દોસ્તો, તો આ સમાચાર આજના અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.